નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કચ્છ માંડવીમાં આજથી નવું આયોજન મિત્રો ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો કચ્છ અને માંડવી બીચમાં એક નવું આયોજન થવા જઈ રહ્યું છે. ખાસ મહત્વના સમાચારો છે, જેમાં મિત્રો ડિટેલમાં વાત કરું તો કચ્છમાં માંડવીના દરિયા કિનારે 11 દિવસીય બીચ ફેસ્ટિવલનો આજથી મિત્રો પ્રારંભ થવાનો છે. આજથી 31 ડિસેમ્બર સુધી મિત્રો ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસીઓ માટે મિત્રો વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં દરરોજ મિત્રો કલ્ચર પ્રોગ્રામ પણ યોજાશે. બધા મુલાકાતીઓ માટે સલામત, આરામદાયક અને આનંદપ્રદ મિત્રો અનુભવ સુનિશ્ચિત કરવા માટે મિત્રો તબીબી સહાય, પીવાના પાણીની વ્યવસ્થા, સુરક્ષા સેવાઓ અને ટોયલેટ બ્લોક જેવી વધારાની પ્રવાસી મિત્રો સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ માટે જ મિત્રો એવું કહેવામાં આવે છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ખાસ આ મોટી કહેવત મિત્રો કચ્છ માટે અત્યારે લાગુ પડતી આપણને જોવા મળી રહી છે, કેમ કે મિત્રો કચ્છમાં એટલું મહત્ત્વનું અને સુંદર ભવ્ય આ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મિત્રો અનેરો આપણને આનંદ મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો હવામાન વિભાગની નવી મિત્રો આગાહી સામે આવી ગઈ છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે અને મિત્રો અંબાલાલ પટેલે જે જણાવ્યું હતું તે અનુસાર મિત્રો ડિસેમ્બરમાં એન્ડમાં મિત્રો એક વાવાઝોડું સક્રિય થવાનું છે ને ખાસ કરીને તેના લીધે અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તે આગાહીઓ અત્યારે મિત્રો પાછી ખેંચાઈ ગઈ છે, કેમ કે અત્યારે મિત્રો આવું કોઈ વાવાઝોડું આવવાનું નથી અને વાદળછાયું વાતાવરણ પણ આપણને કોઈ કોઈ જગ્યાએ જોવા મળશે. ખાસ અનેક જગ્યાએ મિત્રો ખાસ કરીને ગુજરાતમાં કાંઈ આવું થવાનું નથી. આગાહીઓ મિત્રો પાછી ખેંચાઈ ગઈ છે, કેમ કે અત્યારે આવું કાંઈ વર્તાઈ રહ્યું નથી અને ખાસ મિત્રો અત્યારે ફરીથી રાજ્યમાં મિત્રો ઠંડીનો માહોલ વધી રહ્યો છે, એવામાં ફરીથી આગાહીઓ કરવામાં આવી છે. ખાસ મિત્રો વાત કરું તો રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે અને સૌથી નીચું અમરેલીમાં મિત્રો 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મિત્રો લઘુત્તમ તાપમાન વધ્યું છે. ગઈકાલે બપોરે મહત્તમ તાપમાન મિત્રો 32થી 34 ડિગ્રી નોંધાયું હતું. 20 ડિસેમ્બર પછી મિત્રો રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે તેવી આગાહીઓ પણ હવામાન વિભાગે કરી હતી. હવામાન વિભાગના પ્રમાણે મિત્રો આગામી 7 દિવસ સુધી વાતાવરણમાં કોઈ ફેરફાર જણાતો નથી. આગામી મિત્રો 4 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો મિત્રો થઈ શકે છે અને રાજ્યમાં હાલમાં બેવડી ઋતુનો પણ અહેસાસ જોવા મળી રહ્યો છે અને હાલમાં મિત્રો એટલો રોગચાળો પણ વધી રહ્યો છે. અનેક હોસ્પિટલોમાં મિત્રો ખાસ કરીને શરદી ખાંસીની અનેક મિત્રો કેસો જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને મિત્રો ખાસ કરીને મિત્રો અત્યારે ટાઇફોઇડના કેસોમાં પણ વધારો જોવા મળ્યો છે, કેમ કે અત્યારે મિત્રો ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ વાયરસ એટલો ફેલાઈ રહ્યો છે. ખાસ મિત્રો વાત કરું તો હાલમાં ઉત્તર પૂર્વના પવનો હુંકાઈ રહ્યા છે અને આ ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઠંડીમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સભ્ય સમાજનું માથું ઝૂકી જાય તેવી એક ઘટના બની છે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, કેમ કે અત્યારે સભ્ય સમાજનું માથું ઝુકાવી દે તેવી ઘટના મિત્રો સામે આવી છે. ખાસ મિત્રો વાત કરું તો રાજકોટમાં કિશોરી સાથે અડપલાનો કેસ મિત્રો, જેમાં માલવિયા પોલીસમાં 82 વર્ષના વૃદ્ધની અટકાયત કરવામાં આવી રહી છે. ખાસ મિત્રો અત્યારે આવા વૃદ્ધોના પણ મિત્રો જાહેર કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એક વિડીયો પણ મિત્રો એટલો વાયરલ આ વૃદ્ધનો થઈ રહ્યો છે, જે મિત્રો જાહેરમાં બાળકીને અડપલા કરતા હોય તેવું લાગી રહ્યું છે. ખાસ મિત્રો વાત કરું તો આ વૃદ્ધે જાહેરમાં બાળકી સાથે અડપલા કર્યા હતા અને મિત્રો 5 દિવસ પહેલાં વૃદ્ધે અડપલા કર્યાનું પણ સામે આવ્યું છે. પોલીસે મિત્રો પોક્સો સહિતની કલમ હેઠળ મિત્રો ગુનો નોંધ્યો છે અને કિશોરી સાથે અડપલાનો મિત્રો વિડીયો પણ વાયરલ થતાં કાર્યવાહી મિત્રો કરવામાં આવી રહી છે. રાજકોટમાં મિત્રો મોવડી ચોકડી પાસે મિત્રો જાહેરમાં કિશોરીને ગુપ્તાંગ ભાગે હાથ ફેરવતો હોવાનો વિડીયો મિત્રો વાયરલ થયો હતો. જ્યારે મિત્રો 82 વર્ષીય ડોસો બાળકની એટલે કે બાળકીને રમાડી રહ્યો હતો, તે દરમિયાન એક બાળકી પણ ત્યાં ઊભેલી છે અને ડોસો જાહેરમાં બાળકીને ગુપ્તાંગ ભાગે મિત્રો હાથ ફેરવતો રહ્યો છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ તેને લઈને કાર્યવાહી પણ કરી રહી છે. વૃદ્ધ સતત મિત્રો અડપલા કરતો હતો તેવું સામે આવ્યું છે અને 1થી 2 મિનિટ સુધી વૃદ્ધ અડપલા કરતો હતો અને બાળકી ભોળી બનીને ત્યાં ઊભી રહી હતી. અત્યારે દિવસે ને દિવસે મિત્રો આવા કેસોમાં એટલો વધારો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો ગુજરાત પોલીસે આના વિશે મિત્રો કોઈ મોટી એક્શન લેવી પડશે, નહીંતર સરકાર પણ આના વિશે કંઈક પગલાં લે તેવું મિત્રો અત્યારે સામે આવે તો સારું કહેવાય, કેમ કે અત્યારે આવા કેસોમાં એટલો મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બળાત્કારના નાના બાળકીઓના કેસોમાં પણ એટલો વધારો અત્યારે જોવા મળી રહ્યો છે. તો ખાસ મિત્રો તમારું શું કહેવું છે આના વિશે? મારું તો એક જ મંતવ્ય છે કે સરકાર મિત્રો આના વિશે કંઈક કડક પગલાં લે. તમારું મંતવ્ય મિત્રો જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું બાંગ્લાદેશ ઉપર છે અમેરિકાની નજર? ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે, કેમ કે એક બાંગ્લાદેશમાં મિત્રો યુવા નેતાનું મિત્રો મૃત્યુ થયું છે, ત્યારે એવું સામે આવી રહ્યું છે કે શું બાંગ્લાદેશ ઉપર અમેરિકાની નજર છે? ખાસ મિત્રો વાત કરું તો 2026ની સામાન્ય ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને યુએસ બાંગ્લાદેશમાં નજીકની દેખરેખ રાખી રહ્યું છે.
સોશિયલ મીડિયા ઉપર યુએસએ એમ્બેસીઓ તાજેતરમાં જારી કરેલી વિગતવાર પોસ્ટ દ્વારા મિત્રો આની પુષ્ટિ કરવામાં આવી હતી. યુવા બાંગ્લાદેશી નેતાના મૃત્યુ બાદ મિત્રો યુએસએ એમ્બેસીએ જાહેર કરેલી ચેતવણીએ રાજકીય અને રાજદ્વારી વર્તુળોમાં મિત્રો ખળભળાટ મચાવ્યો છે. નિષ્ણાંતો કહે છે કે યુએસએ એમ્બેસીએ ક્યારેય પણ જાહેરમાં આટલી બધી વિગતો પોસ્ટ કરી નથી અને રાજકીય નેતાઓના દરેક મિત્રો પાસામાં મિત્રો આવરી લીધી છે. મિત્રો, ખાસ મોટા સમાચાર છે, કેમ કે અત્યારે બાંગ્લાદેશમાં યુવા નેતાનું મૃત્યુ થયા બાદ અત્યારે અમેરિકાની બાંગ્લાદેશ ઉપર પૂરેપૂરી નજર હોય તેવું અત્યારે બધાને મિત્રો લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાને બરબાદ કરવા ઈચ્છે છે યુરોપ. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, કેમ કે યુરોપ એવું ઈચ્છે છે કે રશિયા બરબાદ થઈ જાય. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરું તો પત્રકારોના સવાલના જવાબમાં મિત્રો રશિયાના રાષ્ટ્રપતિ પુતિને મિત્રો કહ્યું હતું કે યુક્રેન પાસે આગામી સમયમાં હથિયારો ખત્મ થઈ જશે અને બાદમાં મિત્રો તેણે આત્મસમર્પણ કરવું પડશે. વર્ષ 2022માં તેઓ શાંતિ વાર્તા માટે કીવ ગયા હતા. શાંતિ કરાર માટે કીવે હસ્તાક્ષર કર્યા ન હતા. તે હંમેશા શાંતિ કરારથી પાછળ ખસે છે અને વર્ષ 2024માં પુતિને 4 કલાક 30 મિનિટ સુધી પ્રશ્નોનો જવાબ આપ્યા હતા અને આ વખતે પુતિને માટે મિત્રો 20 લાખ પ્રશ્નો આવ્યા હતા અને પુતિને વધુમાં જણાવ્યું હતું કે યુક્રેન રશિયા બરબાદ કરવાના ષડયંત્ર કરી રહ્યું છે અને પરંતુ તે સફળ નહીં થાય તેવું કહ્યું હતું. ખાસ મિત્રો પુતિને કહ્યું કે અત્યારે યુરોપ એટલા ષડયંત્ર રચી રહ્યું છે પણ તેમાં સફળ થવાનું નથી. યુક્રેન રશિયા બરબાદ કરવા માટે ષડયંત્ર રચવામાં આવી રહ્યા છે, પરંતુ તે એકી ષડયંત્ર કામ લાગશે નહીં તેવું જણાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.